હતા એ હરિયાળી ધરતી બનવાની. આમ જેને કહેવાય પીવાના પાણી માટે અને સિંચાઈની પાણી માટે જે ભૂતકાળની અંદર સુરેન્દ્રનગર જિલ્લામાં ક્યાંક પીવાના પાણી માટેના વલખા મારવા પડતા, ક્યાંક હેન્ડપંપ મળે, ક્યાંક કૂવામાં ઉતરીને સિંચણીયાથી પાણી ખેંચવું પડતું, એવી સ્થિતિમાં હતા.
દેખાતો નહીં, બાકી દેખાય ખરું હોય.
એમાંથી બહાર લાવવાનું લોકોએ કામ કર્યું હતું. રાજ્યની માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે, ભારતીય જનતા પક્ષની સરકારે જ્યારે જ્યારે સિંચાઈને પીવાના પાણી માટે સુરેન્દ્રનગર જિલ્લાની અહીંના સન્માનિત બધા પરમાર સાહેબ છે, કિરીટસિંહભાઈ, બધા ધારાસભ્યો જ્યારે વાત લઈને આવતા એ વખતે માન્ય મુખ્યમંત્રીએ પણ એમ કહ્યું હતું કે કોઈ ચિંતા નહીં કરો, આપણી પાસે પૂરતું બજેટ છે, ફંડ છે.
મારે મારે તમે હાવ એટલે હાવ રિઝલ્ટ પૂરું થઈ ગયું. ફાટે ફાટે ફડાળિયા થઈ
જે વિસ્તારની અંદર પીવાના પાણી, સિંચાઈના પાણીની જ્યાં મુશ્કેલી હોય એવા વિસ્તારની અંદર જે યોજના બનાવી તે બનાવો.
મારું લાઈવમાં કેવી રીતનો ફોટો આવે.
અને એના ભાગરૂપે આજે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે નજીકનો બધો વિસ્તાર છે, ભવિષ્યમાં ક્યારે પાણી ન મળી શકે, જ્યાં યોજના ન બને એવા વિસ્તારોની અંદર સૌની યોજના બનાવીને લગભગ આપણે એને સાડા આઠસો કરોડ રૂપિયાની આ યોજના અને લગભગ આપણા આ વિસ્તારના ગામડાઓ કે જેના એકસો ને વીસ ગામડાઓ હતા, નજીકના બધા ગામડાઓમાં સૌની યોજનાનું પાણી જવાનું છે.
મેસેજ નો આવ્યો? મેસેજ નથી આવ્યો?
આમ સરસ મજાની આવતા દિવસોમાં ખેડૂતો માટે, ખેડૂત ખેતી સાથે જોડાયેલો નાનો મોટો વર્ગ હોય એને પણ રોજીરોટી મળે એ માટેની કોઈ નિર્ણયો કર્યા હોય તો આ ભારતીય જનતા પક્ષની સરકાર, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે કર્યું છે.
એ
અને આ બધાના મૂળમાં રહેલું હોય તો મેં આપને કહ્યું છે, દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ જે રીતે સૌરાષ્ટ્રની ધરતી હરિયાળી કરવા માટે અહીંયા ધોળી ધજા ડેમ અને સૌરાષ્ટ્રની અંદર આગળની કચ્છ સુધી પાણી પહોંચાડવાનો જો કોઈ દીર્ઘદ્રષ્ટિ જો વિચાર કર્યો હોય તો દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ કર્યો છે.
હમણાં કેવું દેખાય? રિઝલ્ટમાં કરતો, રિઝલ્ટ કેવું છે? રિઝલ્ટ કરતો ક્વોલિટી હેઠે
અને એને કારણે આજે રાજ્ય સરકારની અંદરથી જે આદરણીય ભૂપેન્દ્રભાઈ અને જગદીશભાઈ અમારા અમારી સાથી મંત્રીમંડળમાં હતા, ઘણી વખત માન્ય પ્રમુખશ્રી અમને એમ કહે કે તમે આ બધા પૈસા ક્યાંથી લાવશો, માન્ય મુખ્યમંત્રી એમ કહેતા કે કાંઈ વાંધો નહીં, પીવાના પાણી કે ચિંતા નહીં કરો, પીવાના પાણી માટે અને સિંચાઈના પાણી માટે ખેડૂતો માટે જે કાંઈ કરવાનું હોય તમે કરો.
હેઠે
અને એ રીતે મહત્વના નિર્ણયો રાજ્ય સરકાર તરફથી લેવાયા છે.
વેલ રાખ્યા આમ ઓલો ગોતીને
ત્યારે વિશેષ નહીં કહેતા, ફરી આજના પ્રસંગે
ક્યાં
હા, ત્યાં તો અહીંયા થોડું
ઝાલાવાડના આ ધરતી પર તમે સૌએ મારું ખૂબ ભાવથી સન્માન કર્યું બદલ હું આપ સૌનો હૃદયથી આભાર માનું છું.
આમાં જોતું હતું.
ધન્યવાદ, આપ સૌને નમસ્કાર.
એટલે પણ ખોવાય જાય ઘડીકમાં, પણ ભૂલાય જાય ઘડીક ક્યાંક બસ જોયું ને.
ફુવારા આવે ને એટલે
હાલો, આભાર કુંવરજીભાઈ. હવે આ ગુજરાતની ધીંગીધરા, ઝાલાવાડની ધીંગીધરાના કાર્યકર્તાઓ જ્યારે બારસો અડસઠ અડસઠ બૂથમાંથી આપણા પ્રદેશ અધ્યક્ષશ્રીનું સ્વાગત કરવા ઉપસ્થિત છે, ત્યારે આપણે ગરવીલી ગુજરાતના ગરવીલા રાષ્ટ્રપ્રેમી પ્રદેશ અધ્યક્ષ આજે શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબને વિનંતી કરું કે આ ઝાલાવાડના ધીંગીધરાના કાર્યકર્તાઓને એવું માર્ગદર્શન આપો કે આવતી તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ અને જે દિલ્હીથી આવીને આટા ફેરા મારે છે એ લોકો પાછા જતા રહે એવી આપના ચરણોમાં વિનંતી છે જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ.
બેટરી ઓછી થઈ, બે ટકા બેટરી થઈ. હવે વિશ્વકર્મા હવે આવે છે. આને ઉતારવાનો હતો.
હા, હાથ દેના જરૂર છે.
હવ અહીંયા દેખાય છે ઓલી ડિસ્પ્લે દેખાય. હા, સૈલા ત્યાં આવ્યો તો ઓલી ખુરશી ખાલી રહી ને અહીંયા.
હમ.
ઝાલાવાડની આ ધરતી ઉપર
હું માવો બનાવી નાખું. ઓલી આવ્યો તો આ બધું ભલા જાઓ.
આવતા વેત જ આંખમાં આહુડા આવે એ પ્રમાણે આ સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોએ, પશુપાલકોએ જે મીઠો આવકાર આપ્યો છે. અને એવું કહેવાય છે કે ઘરમાં ગમે તેટલી તકલીફ હોય, ગમે તે પરિસ્થિતિમાં આપણે જીવતા હોઈએ, પણ ઘરે આવેલો મહેમાન એને આપણા એનું સ્વાગત, એનું સન્માન એવી રીતે કરીએ કે એને આપણું દુઃખ દેખાય નહીં. એવી રીતે જે રીતે મારા ખેડૂત ભાઈઓ બહેનોએ, મારી માતાઓ જે સ્વાગત કર્યું છે, બધાને નતમસ્તક વંદન કરું છું.
હા, અહીંયા અહીંયા રાખતો તું સૈલા. હજી ફેર આવી ગયા આમાં.
સુરેન્દ્રનગર
થાંભલા બરોબર.
આ તમામ સાધુ સંતોના આશીર્વાદ લઈ
હા, સારું નથી તો ઓલું દેખાય
મને એમ થાય કે એક એક થી એક એક નામ બોલવા જવું એટલે તમામે તમામ સાધુગણના ચરણોમાં વંદન કરું છું.
છે સારું.
અને સાથે સાથે આજે એવું કહીશ કે હિતેન્દ્રસિંહનો લગભગ અઠવાડિયા દસ દિવસ પહેલા જ્યારે કાર્યક્રમ નક્કી થતો હતો, એટલે બે દિવસ પહેલા મેં કાર્યક્રમ કરવાની ના પાડી. તો હિતેન્દ્રસિંહ, અતિવૃષ્ટિ ખૂબ છે, કમોસમી વરસાદ પડ્યો છે, ખેડૂતો ના ઊભા પાક જ્યારે લણવાનો સમય થયો હોય અને પાકમાં વરસાદ કદાચ ચાલીસ વર્ષમાં, મને જે કેરાળા ગામના ખેડૂતો મને એમણે કીધું એમ કે ચાલીસ વર્ષમાં પહેલી વખત અમે આવો વરસાદ જોયો છે કે સાત દિવસની હેલી હોય અને તૈયાર પાક બગડ્યો હોય. અને એમાં કીધું, હિતેન્દ્રસિંહ, હું ખેડૂતોને મળવા માટે આવીશ, તમે અભિવાદનનો કાર્યક્રમ તમે રદ કરો.
અને આવતા વેત મેં એવું કીધું કે મારે મારા ખેડૂત ભાઈઓને મળવું છે, એમના ખેતરમાં પહેલા જવું છે અને પછી આપણે આ કાર્યક્રમમાં જઈએ ત્યાં બધા જ જે આખા જિલ્લાના દરેક બૂથમાંથી જે કાર્યકર્તા અથવા જે ખેડૂત ભાઈઓ બહેનો આવ્યા છે, મારે એમને મળવું છે. અને હિતેન્દ્રસિંહનો આગ્રહ કે સાહેબ તમે આવો, આ ખેડૂત ભાઈઓ બહેનો પણ આવશે, એમની વાત આપણે સાંભળીશું અને તમે આવશો તો એમના વિશ્વાસમાં સો ગણો વિશ્વાસ રહેશે કે નરેન્દ્રભાઈ સાહેબના આશીર્વાદ, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ પર જે એમને વિશ્વાસ છે, માન્ય મોદી સાહેબ પર જે વિશ્વાસ છે કે ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ આવશે એટલે ખેડૂતોની પડખે એ ભાજપ સરકાર છે.
તારે શું બબુ
હિતેન્દ્રસિંહને મેં ચોક્કસ કીધું કે હું આવીશ હિતેન્દ્રસિંહ, પણ માત્ર ને માત્ર મારા ખેડૂતોને મળવા માટે આવું છું. પણ જે રીતે આવ્યો ને મારા ખેડૂત ભાઈઓ બહેનોએ જે સ્વાગત કર્યું, રસ્તામાં આવતા આવતા મેં હિતેન્દ્રસિંહે કીધું, હિતેન્દ્રસિંહ આંખમાં આહુડ આવી જાય એટલે ભાવ વિભોર થઈ જવાય એવું વાતાવરણ આજે જિલ્લાનું છે.
આ ઝીરો રહ્યો ને અહીંયા જે અહીંયા નંબર બતાવે ને એટલા જણા જોવા આવતા હોય. હમણાં બે હતા, અત્યારે વૈયા ગયા.
આજના કાર્યક્રમમાં સવિશેષ ઉપસ્થિતિ, જેને માત્ર એકતાલીસ વર્ષ નાની ઉંમરે આખો જિલ્લો સંભાળ્યો છે, એનો આજે જન્મ દિવસ છે, પણ જન્મ દિવસ પણ ખેડૂતોની વચ્ચે ઉજવવાનો અવસર મળ્યો છે એવા જિલ્લાના અધ્યક્ષ હિતેન્દ્રસિંહ,
અહીંયા ક્યાંક ગોઠવી દે ને આમ, અહીંયા ક્યાંક ગોઠવી દે ને આમ, એટલે હાફ નો થાય નીકળે.
રાજ્ય સરકારમાં કેબિનેટ મંત્રી એવા શ્રી કુંવરજીભાઈ, મારી સાથે કાર્યકર્તા તરીકે જેણે કામ કર્યું છે, આ જિલ્લાના પ્રભારી મંત્રી તરીકે જેની જવાબદારી છે તેવા બેન શ્રી દર્શનાબેન, આ જિલ્લાના કાર્યકર્તા, આ વિધાનસભાના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ દંડક શ્રી જગદીશભાઈ, આજ લોકસભાના લોકપ્રિય સાંસદ શ્રી ચંદુભાઈ સિહોરા, આપણા પ્રભારી ગાંધીનગરમાં વ્યસ્ત છે આ કાર્યક્રમો લઈને એવા અમારા હિંમતભાઈ, પ્રદેશના ઉપપ્રમુખ, મારી સાથે બધા જ બે હજાર બારથી લઈને બધા ધારાસભ્ય જોડે રહ્યા, મહેસાણાના પ્રભારી એવા વર્ષાબેન દોશી, જેની સાથે મને પણ મંત્રીમંડળમાં કામ કરવાનો મોકો મળ્યો અને કેવા પૂર્વ કેબિનેટ મંત્રી હાલના લીંબડીના ધારાસભ્ય શ્રી કિરીટસિંહજી રાણા, ધારાસભ્ય શ્રી શામજીભાઈ, પાટડીના ધારાસભ્ય શ્રી પી કે પરમાર, ધાંગધ્રાના ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ,
બીજો કેમેરો કેવો?
પ્રમુખ સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત શ્રી હરિકૃષ્ણભાઈ, જેની સાથે મારો વર્ષોથી નાતો રહ્યો છે. કેટલાય કાર્યકર્તાઓને એમણે એવું કહેવાય કે સ્લેટ અને પેન લઈને એકડો ગુણતા શીખવાડ્યા છે, જેણે માર્ગદર્શન કર્યું છે. અને મને યાદ છે કે હું શહેરનો અધ્યક્ષ હતો ને જે મારા પ્રભારી હતા એવા આઈ કે સાહેબ પણ અહીંયા છે, એમને પણ વંદન કરું છું. હવે આઈ કે સાહેબ, અનુસૂચિત મોરચાના અધ્યક્ષ શ્રી ગૌતમભાઈ, મહામંત્રી જિલ્લાના શ્રી જયેશભાઈ, શ્રી ધીરુભાઈ, હાર્દિકભાઈ, પૂર્વ મંત્રી શ્રી મહેન્દ્રભાઈ મુજપુરા, પૂર્વ સાંસદ શ્રી શંકરભાઈ વેગડ, જે સતત આપણા બધાનું ગૌરવ અને દેશ અને માત્ર સુરેન્દ્રનગર નહીં, ગુજરાત નહીં પણ દેશ વિદેશની બ્રાન્ડેડ ચોકલેટો જે સુરેન્દ્રનગરમાં બને છે એવા આપણા ધનજી કાકા, શ્રી ધનરાજભાઈ કેલ્લા, શ્રી પૂનમભાઈ મકવાણા, શ્રી મનુભાઈ, શ્રી દિલીપભાઈ, પ્રકાશભાઈ, દશરથભાઈ, ભરતભાઈ, ચંદ્રશેખરભાઈ, આ તમામ કાર્યકર્તાઓ અને સતત મારા પ્રવાસની અને તમામ ખેડૂતોને મળવાની આ કાર્યક્રમની ચિંતા કરતા ધવલભાઈ, ઋત્વિજભાઈ અને સંદીપભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત સુરેન્દ્રનગરના સૌ વાસીઓને ફરીથી આજે અહીંયા આવકારું છું. મિત્રો, સુરેન્દ્રનગરની એટલે આપણી ગુજરાતની ભાષાના પ્રખ્યાત કવિ દલપતરામજીની આ ભૂમિ છે. મિત્રો, આજે એમને પણ આપણે યાદ કરીએ. આ ભૂમિ એટલે માનવ મૂલ્ય સાચા ઝવેરી રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની ભૂમિ. ઝવેરચંદ મેઘાણીએ ગુજરાતને સંસ્કારી, સત્વશીલ અને ખમીરવંતુ સાહિત્ય પીરસ્યું છે. આજે આપણને એમ થાય કે આપણી લાઇબ્રેરીમાં ઝવેરચંદ મેઘાણીની પુસ્તક રાખીએ. મિત્રો, અહીંયા જેટલાય સાધુ સંતો બેઠા છે એમાં દુધઈનું વડવાળા મંદિર, રાજપૂત સમાજના કુળદેવતા ભગવાન માંડવરાજીને પણ હું અહીંયા પ્રણામ કરું છું ને ઐતિહાસિક લોકદેવતા અને યોદ્ધા ગણાતા એવા વછરાજ દાદાને પણ મારા સત સત નતમસ્તક વંદન છે. મિત્રો, આપણા સૌના લોક લાડીલા પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબની દૂરંદેશી, હમણાં જ કુંવરજીભાઈ એમની વાતમાં વાત કરી અને કેરાળા ગામના મેં હિતેન્દ્રસિંહને રસ્તામાં કીધું, આઈ કે સાહેબ, હું કુંવરજીભાઈ, હિતેન્દ્રસિંહ, કિરીટસિંહ, જગદીશભાઈ રસ્તામાં હતા, કીધું મારે પહેલા મારા ખેડૂતોને મળવું છે. એટલે ખેતરમાં ગયા. ખેતરની અંદર આજે આઠ દસ ખેડૂતો ભેગા થઈ નાનો ઈંટોનો ચૂલો બનાવી અને ચા મૂકતા હતા. અને એમને થયું કે આટલી બધી ગાડી કેમ ઊભી રહી? બધું મારે મારા ખેડૂતોને મળવું છે. આટલો બધો વરસાદ પડ્યો, અતિવૃષ્ટિ થઈ અને આ પરિસ્થિતિમાં ગુજરાતના મુખ્યમંત્રી હોય કે ગુજરાતના કેબિનેટ મંત્રીઓ કે ડેપ્યુટી સીએમ હોય, એ ગાંધીનગર ઓફિસમાં બેસવાની જગ્યાએ મુખ્યમંત્રી પોતે કાલે ખેડૂતોના ખેતરની અંદર ડેપ્યુટી સીએમ હોય કે કેબિનેટ મંત્રી જીતુભાઈ હોય, કૃષિ મંત્રી જીતુભાઈ હોય, કુંવરજીભાઈ હોય, પ્રદ્યુમન, બધા જ મંત્રીઓ એ ખેડૂતોની વચ્ચે એમની આપદા સાંભળવા માટે જ્યારે પહોંચતા હોય ત્યારે હું પોતે પણ કેરાળા ગામના ખેડૂતોને મળ્યો અને ત્યારે આ ખેડૂતો સાથે જ્યારે હતો ત્યારે જે ખેડૂતોએ વાત કરી, એમના પાક બળ્યા એની ચિંતા કરતા એમણે આભાર માન્યો મોદી સાહેબનો. એમને પાકની ચિંતા સો ટકા હતી કે તૈયાર લણેલો પાક આમ લણવાની ક્યાંક વાર હતી અને પાંચ છ દિવસ સળંગ વરસાદ પડ્યો હોય અને એની અંદર જે પરિસ્થિતિનું નિર્માણ થયું, કુદરતને મિત્રો કોણ પહોંચી વળે? કોઈ વ્યક્તિ આ પૃથ્વી પર એવું નથી કે હું બળવાન છું, સાધુ સંતો અહીંયા બેઠા છે, આ પૃથ્વી ઉપર કુદરતથી મોટું મિત્રો કોઈ નથી. આપણને તારશે તો એ કુદરત. અને ક્યાંક નાનું મોટું નુકસાન થાય તો આપણે મિત્રો કુદરતને ક્યાંક ખોળે પાછી પ્રાર્થના કરીએ કે હે ભગવાન, આ કાળો કેર શેના માટે વર્તાવે છે? અને કદાચ આ કાળો કેર ક્યાંક થયો છે તો એની પડખે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ ઉભા છે, ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ છે આપણી સાથે, ભારતીય જનતા પાર્ટીની સરકાર આ ખેડૂતો પાસે છે. અને ત્યારે ત્યાંના રમેશભાઈએ કીધું કે સાહેબ, મોદી સાહેબનો આભાર એટલે માનવો છે કે જ્યારે અમે સિઝનનો એક પાક નતા લઈ શકતા, આજે ત્રણ ત્રણ પાક લઈએ છીએ. પચાસ મણ કપાસ નતો થતો, આજે ત્રણસો મણ, ચારસો મણ, પાંચસો મણ કપાસ અમારા ખેતરમાં ઉગે છે, ત્રણ ત્રણ સિઝનનો પાક લઈએ છીએ. બીજા એક ખેડૂત હતા, એમણે કીધું કે સાહેબ, આભાર માનવો છે મોદી સાહેબનો. મીડિયાના મિત્રો ત્યાં હાજર હતા કે જ્યારે બિયારણ લાવવાના પૈસા અમારી પાસે ના હોય અને એ વખતે આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબનો આજે આભાર માનવો છે કે અમારા ખાતાની અંદર વર્ષે દર ટૂંકમાં ત્રણ મહિને સીધા બે હજાર રૂપિયા, વર્ષના છ હજાર રૂપિયા ખાતર બિયારણ લાવવા માટે સીધા ખેડૂતના ખાતામાં એના બેંકના એકાઉન્ટમાં પૈસા જમા થાય. અમારે કોઈની આગળ હાથ લાંબો નથી કરવો પડતો. મિત્રો, નાની ઘટના નથી. એ ખેડૂતોના આજના શબ્દો કહું કે અમારે એક એક ખેડૂત એવું કીધું રામભાઈએ કે મારી આ સિત્તેર વર્ષની આયુ થઈ, કોઈ પાર્ટીનો પ્રમુખ આવીને અમારી વાડીએ અમારા ખેતરમાં ઊભો રહે અને ખભે હાથ દઈને મૂકે કે ચિંતા ના કરતા, આ ભૂપેન્દ્રભાઈની સરકાર, આ ભાજપાની સરકાર તમારી જોડે છે, અમારા આહુડા રોવા માટે ભારતીય જનતા પાર્ટી તમારી જોડે કહેવા કોઈ આવ્યું હોય તો આ પહેલી પાર્ટી છે મિત્રો.
મારે દેખાય નહીં.
આ ગામે આજ ગામના ખેડૂતોએ કીધેલા શબ્દો કહું છું
આ મારે નહીં દેખાતું હરખું આમ.
અને એટલા માટે મેં કીધું કે આવતા આવતા મારી આંખમાં આવડા એટલા માટે આવી ગયા કે બધી અતિવૃષ્ટિ હોવા છતાંય
હું પણ ક્યાં છો?
આજે આટલી મોટી જનમેદની અહીંયા આવી હોય, આ સાધુ સંતોના પ્રતાપે, આ પવિત્ર ધરાના પ્રતાપે મિત્રો, આ આશીર્વાદ છે ભગવાનના કે આ ખેડૂતો, પશુપાલકો આજે અહીંયા જેને હું સામેથી મેં મળવા આવ્યા છીએ ત્યારે અમારી વચ્ચે છે મિત્રો.
કરતો
કે હું હોય
હું આવતો હતો એટલે રસ્તામાં એક અગિયાર વર્ષની નાની દીકરી મળી.
હું જાઉં.
આ ગોટાળે ચડે. થઈ ગયું.
એ દીકરીએ હું ગાડીમાં બેસું એ પહેલા આમ કાચ ખખડાયો.
હાલો, ઓલા બધા ક્યાં ના વહી ગયા?
એ દીકરી છે અગિયાર વર્ષની?
વજા ચાલ્યા તો
બોલાવો તો દીકરીને. મને કે સાહેબ મારે કંઈક આપવું છે અહીંયા બેટા.
હાલો ને.
આમ માથે ફુવારા ફરે, ફુવારા ફરે ફરે એ આપણે માથે ફરવાના છે.
આ દીકરી છે, રસ્તામાં મને મળી, હું ઓળખતો નથી, એને ખબર હતી કે આજે પ્રદેશ અધ્યક્ષ આવે છે.
આપણે માથે એ ગાલે.
આ દીકરીએ આ આખું કમળ દોર્યું, આ આખું એને દોર્યું અને મને ભેટ આપ્યું. પણ એનાથી એ મોટી વસ્તુ કહું, એના પપ્પાએ કીધું કે દીકરી કાલ રાતે અગિયાર વાગ્યા સુધી કાગળમાં કંઈક લખતી હતી, એટલે મેં પૂછ્યું કે બેટા શું નથી, શું લખે છે? તો કે ભાજપ અને કોંગ્રેસનો તફાવત લખું છું કે કોંગ્રેસે કેટલા કામ કર્યા હતા, એમાં માત્ર એને કોરું પત્તું છોડ્યું છે કે આ બાજુ કોંગ્રેસ છે, આ બાજુ ભાજપે કરેલા કામો કે માન્ય દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે કરેલા વિકાસના કામો, ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કરાયેલા કામો એને જેટલા આવડ્યા એટલા આવડ્યા.
ગામનું જોવે છે તમારા બધા. આપણા ગામનું કોક જોઈ રહ્યું એટલે બસ પીને આલા આમ રાહી હું પીતો હોય એ હોત લઈ લ્યો.
આ દીકરીએ લખ્યા છે મિત્રો. આ દીકરીને વાલ કરવાનું મન થાય કે આ દીકરીને અગિયાર વર્ષ થયા છે, એને પોતે આ શબ્દો લખ્યા છે.
એને કદાચ ક્યાંક વાંચ્યું હશે, ક્યાંક બોર્ડ વાંચ્યું હશે કે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ આવે છે, અને એને પોતે વાત લખી મૂકી એની.
એ ચાર્જિંગ ખૂટાઈ રહ્યું હવે હો, લાઈવ બંધ કરવી.
અને આપણને બધા કોંગ્રેસે તો કેટલા એક થી એકવીસ થી કાંઈ કર્યું નથી. એટલે મિત્રો, આ પ્રેમ સુરેન્દ્રનગરની જનતાનો છે.
બેટરી બેટરી લો થઈ ગઈ, બેટરી લો.
અને
ખાતર ખૂટી રહ્યું ફોનમાં. અલખુરે પાવર બેંક લઈને આવીશ ને લાઈવ કરી.
મને એમ થાય સુરેન્દ્રનગર એટલે એના